સુરત શહેરના અબ્રામા ખાતે પીપી સવાણી ગ્રુપ દ્વારા પિતા વિહોણી એકસો તેત્રીસ દીકરીઓના લગ્ન ઉત્સવ કોયલડી યોજવામાં આવ્યો હતો, જેમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા કરિયાવરમાં ચમચીથી માંડી ઘરની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ શુભ પ્રસંગે સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ, ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, કેપી ગ્રુપના ફારૂકભાઈ પટેલ, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, મહેશભાઈ સવાણી, પદ્મશ્રી મથુરભાઈ સવાણી, ભીખુદાનભાઈ ગઢવી, હાસ્ય સમ્રાટના શાહબુદ્દીનભાઈ રાઠોડ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને એકસો તેત્રીસ પિતા વિહોણી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. પીપી સવાણી ગ્રુપ દ્વારા અત્યાર સુધીમાં પિતા વિહોણી છ હજાર જેટલી દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણી બની ચૂક્યા છે અને દર વર્ષે આવી રીતે સમૂહલગ્ન યોજવામાં આવે છે. આ સમૂહલગ્ન સમારોહમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી ધર્મની અલગ અલગ દીકરીઓને લગ્ન યોજવામાં આવ્યા હતા.
આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવનો બીજો દિવસ અને આજે પંચાવન દીકરીઓ, ક્રિશ્ચિયન દીકરી સહિત પંચાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આજના આ પ્રસંગમાં પદ્મશ્રી અ, શાહબુદ્દીનભાઈ રાઠોડ, સવજીભાઈ ધોળકિયા, ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી સહિત પોલી- સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ, ગાંધીનગરથી ગોરધનભાઈ, અ, ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ સેવા ગોરધનભાઈ ઝડફિયા સાહેબ અને અ, અમદાવાદ એમએલએ રાદડિયા મેડમ સહિત ઘણા બધા અ, હિમાચલ પ્રદેશથી અ, પધારેલા આઈએએસ એવા યુનુસ ખાન સાહેબ, એમના પત્ની આઈપીએસ અંજુ મેડમ અને સહિત ઘણા બધા સમાજના અગ્રણીઓ આજના દિવસે દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા.
દીકરીએ સમગ્ર
જી સાહેબ, આજે ઉપસ્થિત થયા હતા સમૂહ લગ્નમાં.
આજે પીપી સવાણીના ઘર આંગણે આપણા જો ઘણા વર્ષોથી જો એ આપણા દીકરા દીકરીઓના ઘર વસાવવા માટે સુંદર પ્રયાસ જો વલ્લભ દાદા અને મહેશભાઈ સવાણી કરતા રહે છે, તો આજે એકસો તેત્રીસ દીકરીઓના લગ્ન પ્રસંગ જો સૌરાષ્ટ્રમાં બી અમુક દીકરીઓ લગ્ન થયા, ગઈકાલે બી અહીંયા થયા અને આજે બી થઈ રહ્યા છે, તો એના પ્રસંગે લગભગ પૂરા સુરત હાજર છે જો એ આ બધાના આશીર્વાદ આપવા માટે અને સાથોસાથ જો એ એક એક શક્તિ તરીકે અમે લોકો ટેકા આપવા માટે બી આવ્યા છીએ કે મહેશભાઈ આ રીતે આગળ વધતા રહે જોઈએ અને જો દીકરીઓ છે એના ઘર વસાવતા રહે. આ બધા દીકરીઓ આપને ખબર છે કે થોડા કોઈ એવા હોય છે કે પેરેન્ટ્સ હોતા નથી યા આ પ્રકારના આમાં પરિવારમાંથી આવે છે, જેના જો કે આ પ્રકારના ખૂબ સરસ જો એ સહકારના જરૂરત રહે છે. તો અ, જો જે રીતે જો આ દીકરીઓના લગ્ન અને આવના જો ગયા વર્ષોમાં જો લગ્ન થયા છે અને દીકરા દીકરીઓ જે રીતે સરસ જો આપણા અ, દેશના નામ રોશન અલગ અલગ જગ્યાઓ પર સારા કાર્યો તો કરી રહ્યા છે. આ પ્રકાર આ જો અમારી એકસો તેત્રીસ દીકરીઓ છે એના ઘર ખૂબ સારી રીતે આજે જો વસી રહ્યા છે જો એ, અને કોઈ પણ દીકરી કોઈ પણ કોમના છે જો એ, બધા લોકોના લગ્ન છે જો એ, અને તમામને એક સરખા જેટલા જેટલા એક દીકરીના ઘર વસાવવા માટે જોઈએ વસ્તુઓ, આ તમામ વસ્તુઓ જો મહેશભાઈ તરફથી જો એ આ બધા પૂરા પાડવામાં આવે છે. અને સાથોસાથ ઘણા બધા જો ગઈકાલે બી માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ દ્વારા એક એપ લોન્ચ થયા, જેમાં એક એક ચીજ લોકોના જો આપના ક્યાં છે પૂરા ડેટા રાખવાના અને ક્યાં ક્યાં જરૂરત છે, ક્યાં છે, બીજાને કોઈ જરૂરત કઈ રીતે હેલ્પ આપી શકે. તો આ સારા કાર્યો બદલ હું પૂરા સમગ્ર પીપી સવાણી ગ્રુપ અને વલ્લભ દાદા અને મહેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. માતાજીની કૃપા આ પરિવાર ઉપર રહે, જેથી કે આવનાર સમયમાં બી આ પ્રકારના સારા કામ કરી શકે છે.
મિત્રો, ભગવાન દીકરીઓના માતા પિતાને ક્યારે, કયા સમયે, ક્યારે એમનાથી છૂટા પાડી લીધા, પરંતુ ભગવાને એમને એક સહકુટુંબ તરીકે, મોટો પરિવાર તરીકે અને પિતા તરીકે મહેશભાઈને આપીને આ સૌ દીકરીઓની આંખોમાં નવો વિશ્વાસ, સાથે સાથે ચહેરા ઉપર ખુશી લાવવાનું કાર્ય એ સવાની પરિવાર દ્વારા નિરંતર રૂપે ચાલી રહ્યું છે. હું સવાની પરિવારનો ખાસ કરીને આભાર માનવા આવ્યો છું કે આ સામાજિક કાર્ય એ માત્ર સમૂહ લગ્ન નથી. આ સામાજિક કાર્ય થકી જે માતા પિતા વગરની દીકરીઓ છે, એ દીકરીને પરિવારની હૂંફ આપવાનું કામ, એનાથી મોટું કોઈ કામ હોય જ ના શકે. આ મોટું કાર્ય કરવા બદલ હું આપનો આભાર માનું છું.
Audio Jungle. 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 Audio Jungle.